મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છીએ કે મહિલાઓ શારીરિક સંબંધ બાંધ્યા વગર કેટલા દિવસો સુધી રહી શકે છે. આ પ્રશ્ન ઘણા પુરુષના મનમાં ચોક્કસપણે આવે છે કે સ્ત્રીઓ કેટલો સમય પોતાને નિયંત્રણ કરી શકે છે. આવો જ પ્રશ્ન મહિલાઓના મનમાં પણ આવે છે. છેવટે પુરુષો શારીરિક સંબંધો વિના કેટલો સમય ટકી શકે છે? પરંતુ આ બંને પ્રશ્નોના જવાબ મેળવવા ખૂબ જ મુશ્કેલ છે. ન તો પુરુષ સ્ત્રીઓને પૂછી શકે છે અને ન તો સ્ત્રીઓ પુરુષને પૂછી શકે છે. એવું લાગે છે કે તમે લોકો ખૂબ જ આદર્શ દુનિયામાં રહો છો અથવા સત્ય જાણ્યા પછી પણ તમે તેને સ્વીકારવા માંગતા નથી. છોકરો ગમે તેટલો સારો અને સુશીલ હોય, પણ તેણે તેને ભલાઈનો પુરાવો આપવો જ પડે છે. જો છોકરો કે છોકરી શ્રીમંત અને સુંદર છે તો તે સાબિત કરવું બિલકુલ અશક્ય છે, કારણ કે તમે ઘણા પુરુષો પાસેથી સાંભળવામાં આવ્યું હશે કે તેમની પત્નીઓ તેમને ક્યારેય શારીરિક સંબંધ બાંધવા સામેથી કહેતી નથી, અથવા તો ઘણા છોકરાઓ એવી પણ ફરિયાદો કરે છે કે તેમની ગર્લફ્રેન્ડ ક્યારેય શારીરિક સંબંધ બાંધવા માટે સંમત થતી નથી. મહિલાઓ સેક્સને લઈને એટલી બધી શરમ અનુભવે છે કે તેઓ પોતાની ઈચ્છાઓને યોગ્ય રીતે વ્યક્ત કરી શકતી નથી. પરંતુ શું તમે જાણો છો કે મહિલાઓના કેટલાક દિવસો એવા હોય છે જ્યારે મહિલાઓને શારીરિક સંબંધ બાંધવાની સૌથી વધુ ઈચ્છા હોય છે, પરંતુ પુરુષોને આ વિષય પર વધારે જાણકારી ન હોવાને કારણે તેઓ આ ઈચ્છાઓ પૂરી કરી શકતા નથી. તો પ્રિય મિત્રો, ચાલો તમને જણાવીએ કે મહિલાઓના આવા કયા દિવસો છે જ્યારે મહિલાઓમાં સેક્સ હોર્મોન્સ ચરમસીમા પર હોય છે અને તે એવો સમય હોય છે અને એવો કયો સમય હોય છે જ્યારે મહિલાઓ શારીરિક સંબંધ બાંધવા માંગતી નથી. સ્ત્રીઓમાં પીરિયડ્સના લગભગ બે અઠવાડિયા પછી ફર્ટિલિટી વધે છે. આ તે સમય છે જ્યારે તેમની સેક્સ માટેની ઈચ્છા પણ વધી જાય છે. આ સમય મહિલાઓ સેક્સ કરવા માટે ખૂબ જ ઉત્સુક બની જાય છે. વાસ્તવમાં પીરિયડ્સ દરમિયાન મહિલાઓના શરીરમાં ખાસ પ્રકારના હોર્મોન્સ વિકસિત થવા લાગે છે, જે તેમને અસ્થિર બનાવે છે અને આ કારણે તેમના મગજમાં આવતા મોટા ભાગના વિચારો સેક્સ વિશે હોય છે. એવું પણ કહેવાય છે કે જે છોકરીઓને પીરિયડ્સ વહેલા આવે છે તેમને પણ સેક્સની ઈચ્છા અન્ય છોકરીઓ કરતાં વધુ હોય છે. કેટલીક મહિલાઓ પીરિયડ્સ દરમિયાન પણ સેક્સ ઈચ્છા રાખે છે. પીરિયડ્સ દરમિયાન થતા ફેરફારોને કારણે મહિલાઓ પીરિયડ્સ દરમિયાન પણ સેક્સ કરવાની ઈચ્છા રાખે છે, પરંતુ તે શર્મને કારણે તેમની અવગણના કરે છે. જો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય, જાણકારી ગમી હોય તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. ફરી મળશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.